છે કે નહીં? આ ઠાકોરભાઈની ચા એજન્સી આપણે ગુંદરી ગામ ઈશ્વરભાઈ ધનાજી લીધી છે આપણે દાંતીવાડા તાલુકામાં. એટલે ઠાકોરભાઈ ફૂલ સપોર્ટ કરજો. આ ઠાકોરભાઈની ચા છે કે નહીં જોઈ લો. હવે આ ઠાકોરભાઈનું આ મરચું છે કે નહીં? છે. હારું. આ ઠાકોરભાઈની હળદી અને સપોર્ટ ખૂબ કરજો. અમારો કોઈ સપોર્ટ નથી, બરાબર? તમારા ઠાકોરભાઈનો સપોર્ટ મળશે તો ઈશ્વરભાઈ ધનાજી ગુંદરીવાળા આગળ વધશે. તમારો સપોર્ટ, તમે છો અમારા મા બાપ. અમે ઠાકોર સમાજથી છોડીને બીજે કંઈ જવાના નથી, બરાબર? પણ હવે આ રીતનો મારો વિડીયો ખૂબ તમે આગળ વધારજો. અને બધાને મારી વિનંતી છે ઠાકોર સમાજને કે નાનામાંથી આપણે મોટા થઈએ તો આપણે એજન્સી લીધી છે, પાંથાવાડામાં આપણે દુકાન રાખી છે. કોઈ ભાઈ દાંતીવાડા તાલુકામાં હોલસેલ વસ્તુ જોઈએ તો ઈશ્વરભાઈને કોન્ટ્રાક્ટ કરજો. આ વિડીયો ઉપર નીચે હું મારો નંબર મૂકી દઈશ. એટલે વિનંતી તમને ખૂબ ખૂબ ઠાકોર સમાજની કે આપણી છત્રી સમાજને એટલી ઊંચી લાવો, એટલી ઊંચી લાવો કે દુનિયામાં ધૂમ મચાવી દે.